મિત્રો, આજે આપણે શિયાળુ સ્પેશિયલ ઉંધિયાને પણ ટક્કર મારે એવું દાણા મુઠિયાનું શાક બનાવીશું. હાલમાં બજારમાં ભરપૂર પ્રમાણમાં તુવેર અને પાપડી મળી રહી છે અને ઉત્તરાયણ પણ નજીક આવી રહી છે, તો ઉંધિયાને ટક્કર મારે એવું આપણે લીલું સુરતનું ફેમસ દાણા મુઠિયાનું શાક બનાવીશું. એના માટે મેં મુઠિયા, મેથીના મુઠિયા બનાવી લીધા છે અને એનો વીડિયો મેં પોસ્ટ પણ કરેલો છે, તો તમે જોઈ શકો છો પરફેક્ટ મુઠિયા, જે દાણા મુઠિયાના શાકમાં, ઊંધિયામાં અથવા નાસ્તામાં પણ તમે લઈ શકો છો. મુઠિયા તો આપણા તૈયાર છે. હવે એક કઢાઈ લઈશું અને મેં પાણી લઈ લીધું છે. પાણીમાં થોડું મીઠું નાખીશું ને અડધી નાની ચમચી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી જે આપણે પાલકને સ્ટીમ કરવાના છે એનો કલર એવો ને એવો જળવાઈ રહેશે. પાણી ઉકળે એટલે આપણે જે પાલક છે એ એમાં નાખીશું. મેં અહીં એક કપ જેટલો પાલક લીધો છે અને એને દાંડી સાથે લઈ લીધો છે. પાલકને આપણે બ્લાન્ચ કરવાનો છે, એટલે બસ એક બે મિનિટ જ થોડું ગરમ પાણીમાં ઉકળે એટલે આપણે એને કાઢી લઈશું. જુઓ, પાલક આપણું સરસ બ્લાન્ચ થઈ ગયું છે. મેં એકદમ અહીં ઠંડુ પાણી લીધું છે. પાલકને આપણે ઠંડા પાણીમાં કાઢી લઈશું. તમે ચાહો તો બરફના પાણીમાં પણ કાઢી શકો છો. એને સાઈડમાં રાખી દઈશું. હવે મેં બે વાડકી દાણા લીધા છે. એક વાડકી મેં પાપડીના દાણા લીધા છે અને એક વાડકી આપણે તુવેરના દાણા લીધા છે. બંનેને મેં ધોઈને કોરા કરી લીધા છે. હવે એક કુકર લઈશું અને એમાં આપણે એક મોટી ચમચી તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે એમાં અડધી નાની ચમચી અજમો અને પાંચ ચમચી હિંગ નાખીશું અને અજમાને આપણે સરસ શેકાવા દઈશું. ત્યારબાદ આપણે એમાં ધોયેલા દાણા નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતે દાણાને બાફવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એમાં પાંચ ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ નાખીશું, પાંચ ચમચી હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતે મસાલામાં નાખવાથી દાણામાં દાણા ફિક્કા નથી નાખતા. અને દોઢ વાડકી આપણે પાણી નાખીશું. કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર આપણે બે સીટી મારીને દાણાને બાફી લેવાના છે. જુઓ, સીટી વાગી ગઈ છે. કુકર થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે બીજી સામગ્રીની તૈયારી કરી લઈએ. પાલક જે આપણે બ્લાન્ચ કરીને રાખ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને એમાં બ્લાન્ચ કરેલું પાલક લઈ લઈશું. ત્યારબાદ એક મોટી ચમચી ખારી સિંગ લઈશું અને એક મોટી ચમચી તલ નાખીશું. ત્યારબાદ તીખાસ માટે મેં અહીં દોઢ મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી. બે મોટી ચમચી લીલા ધાણા સમારેલા નાખીશું. બે મોટી ચમચી લીલું લસણ નાખીશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે એને આપણે સરસ ફાઇન પેસ્ટ કરી લેવાની છે. પાણીનો ઉપયોગ નથી કરવાનો અને એકદમ સરસ એની ફાઇન પેસ્ટ કરી લઈશું. આ શાકમાં તીખાસ લીલા મરચાંની જ હોય છે, એટલે મેં લીલું મરચું વધારે લીધું છે. જુઓ, આપણી સરસ પેસ્ટ થઈ ગઈ છે. જુઓ, એકદમ સરસ કલર પણ આવી ગયો છે. એને સાઈડમાં રાખી દઈશું. શાકનો વઘાર કરવા માટે મેં એક પેન મૂકી લીધું છે અને એમાં ત્રણ મોટી ચમચી તેલ નાખીશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે જ હોય છે. એક નાની ચમચી જીરું નાખીશું, એક તજનો ટુકડો અને બાદિયું નાખીશું, એક તેજપત્તું અને એક લાલ મરચાંને આ રીતે તોડીને નાખીશું અને વઘારને આપણે બરાબર સાતળી લેવાનું છે. આગળ આપણે અજમાનો વઘાર કર્યો છે એટલે અહીં જીરાનો કરીશું. પાંચથી છ લીલા મીઠા લીમડાના પાન નાખીશું અને ત્યારબાદ આપણે જે બનાવેલી ગ્રેવી છે, જે પેસ્ટ છે ગ્રીન, એ નાખવાની છે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું આપણે દાણામાં પણ નાખ્યું છે એટલે જોઈને નાખવાનું છે. એને મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે સરસ તેલ છૂટું થઈ જાય ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. જુઓ મિત્રો, બેથી અઢી મિનિટ થઈ ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. હવે બાકીના મસાલા કરી લઈએ. પાંચ ચમચી હળદર નાખીશું, બે નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને એક નાની ચમચી લાલ મરચું નાખીશું અને એક મોટી ચમચી મેં અહીં ગરમ મસાલો લીધો છે. તમે એની જગા પર ઊંધિયાનો મસાલો પણ લઈ શકો છો અને એને સરસ મિક્સ કરી લઈશું. ફરી ઢાંકીને આપણે એને એક મિનિટ માટે કૂક કરી લેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લઈશું. જુઓ, સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે જે આપણે દાણા બાફીને રાખ્યા હતા એ પાણી સાથે જ નાખી દેવાનું છે અને એને આપણે મિક્સ કરી લઈશું. મને મિક્સ કરતાં લાગે છે કે પાણી થોડું ઓછું છે એટલે ફરી હું એક વાડકી પાણી નાખીશું. આપણે દાણા મુઠિયાનું શાક બનાવીએ છીએ, મુઠિયા નાખીશું એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું અને એને ઢાંકીને ઉકળી જાય ત્યાં સુધી જુઓ આપણે જોઈ લેવાનું છે. હવે સરસ ઉકળી ગયું છે. શાક બરાબર ઉકળે ત્યારબાદ એમાં આપણે જે મુઠિયા છે એનો ભૂક્કો કરીને નાખવાનો છે. લગભગ બેથી ત્રણ મુઠિયાને હું આ રીતે ભૂક્કો કરીને નાખીશ. એનાથી એવું થશે કે જે શાકની ગ્રેવી છે ને એ સરસ ઘટ્ટ બનશે. અને ત્યારબાદ બે મોટી ચમચી ખાંડ નાખીશું અને એક લીંબુનો રસ નાખીશું. આ શાક થોડું ગળચટ્ટું હોય છે એટલે સ્વાદ પ્રમાણે તમે ખાંડ અને લીંબુ નાખી શકો છો. ફરી ઢાંકીને એક મિનિટ માટે આપણે એને રાંધી લેવાનું છે. જુઓ, એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો શાકનો રસો થોડો ઘટ થઈ ગયો છે. હવે એમાં આપણે મુઠિયા નાખીશું. બધા જ મુઠિયા નાખી દેવાના છે. મુઠિયા નાખો ત્યારે જો પાણી તમને ઓછું લાગતું હોય તો તમે ગરમ પાણી થોડું ઉમેરી શકો છો. બે ચમચી લીલું લસણ નાખીશું અને થોડા ધાણા નાખીશું અને એને મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મેં મિક્સ કરી લીધું છે. તમને એવું લાગતું હશે કે હજી રસો વધારે છે, પણ જેમ જેમ મુઠિયા એમાં મિક્સ થશે એમ રસો ઘટ થતો જશે. તમે જોઈ શકો છો મુઠિયા સરસ આપણે મિક્સ થઈ ગયા છે રસા જોડે. એને કટ કરીને બતાવું છું. જુઓ, સરસ સોફ્ટ થઈ ગયા છે અને ગ્રેવી પણ બરાબર રહી છે. હજુ ઠંડુ થશે તો ઘટ થશે. હવે છેલ્લે એમાં લીલા ધાણા નાખીશું અને મિક્સ કરીને આપણે ગરમા ગરમ ઉંધિયાને પણ ટક્કર મારે એવા શાકને સર્વ કરીશું.
તો મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું દાણા મુઠિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે અને બનાવવું એકદમ સરળ છે. તમે મુઠિયા બનાવી અને આગલા દિવસે રેડી રાખો અને બીજા દિવસે તમને શાક બનાવવામાં સહેજ પણ વાર ન લાગે. અને જુઓ, પરફેક્ટ એકદમ ગ્રીન કલર પણ આવ્યો છે. આ શાકને તમે પૂરી, પરાઠા, રોટલી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. ધાણા સાથે ગાર્નિશ કરીશું. અને મિત્રો, ગરમા ગરમ આ શાક અને સાથે રોટલી અને મરચાં અને લીલી હળદરનું અથાણું મળી જાય ને તો બીજું કાંઈ ના જોઈએ, એટલું ટેસ્ટી લાગે છે. જુઓ મિત્રો, મેં તો મારી થાળી તૈયાર કરી લીધી છે, રોટલી અને સાથે દાણા મુઠિયાનું શાક. અને જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય અને એકદમ ટેસ્ટી પણ બન્યું છે. તો ચોક્કસથી તમે પણ મારી આ રેસીપીને ટ્રાય કરજો. હમણાં બજારમાં તુવેર અને પાપડી ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે, પાલક પણ મળતી હોય છે અને આ શાકને બનાવવું કેટલું સરળ છે, તો ચોક્કસથી બનાવજો. આવજો.